ઉપરથી ઘરમાં ઘૂસીને માર્યા, એ દીકરાને માર્યો, એની વાઈફને મારી. સુરેન્દ્રનગરના ડીએસપી ને કહેવા માંગુ છું, આવો પીઆઈ અમારે ના જોઈએ. તાત્કાલિક એની બદલી કરો. એ જે કોઈ હોય પોતાની જાતે એવું સમજે.
ઠાકોર સમાજના એક યુવકને પોલીસે માર માર્યો અને હવે આ તમામ બાબતને લઈ અને અલ્પેશ ઠાકોર મેદાને આવ્યા છે અને સુરેન્દ્રનગરના ડીવાયએસપીને કહી દીધું છે કે આ પીઆઈની તાત્કાલિક બદલી કરો. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણે ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી એવા કિસ્સાઓ સાંભળ્યા છે કે જ્યાં પોલીસ દ્વારા જે સામાન્ય લોકો હોય છે એમને માર મારવામાં આવે છે, જે બાળકો જે સગીર હોય છે એમને મારવામાં આવે છે. અને હવે ફરી એકવાર કિસ્સો સામે આવ્યો સુરેન્દ્રનગરમાંથી કે જ્યાં સુરેન્દ્રનગરના એક યુવક અને તેમના પત્નીને પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો અને આ માર એટલા માટે મારવામાં આવ્યો, એમનો ગુનો એટલો હતો કે તેમણે તેમના વિસ્તારમાં ચાલતા દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી અને ત્યારબાદ પોલીસને આખી બાબતને લઈ અને જાણ કરી. જો આખી બાબતને લઈ અને વિગતે ચર્ચા કરવામાં આવે તો સુરેન્દ્રનગરના દસાડાના વાલેવડા ગામમાં આ આખી બાબતને લઈ અને એક બબાલ થઈ હતી. ત્યારબાદ આપણે જોયું કે ઠાકોર સમાજના અનેક આગેવાનો પણ મેદાને આવ્યા હતા, તેમણે રેલી પણ કાઢી હતી અને અલ્પેશ ઠાકોરે પણ કહ્યું હતું કે આ આખી બાબતને લઈ અને હું પોતે આની ધ્યાન લઈશ અને આખી બાબતને લઈ અને ક્યાંક ને ક્યાંક હું એ વિસ્તારમાં પણ જઈશ. અને આજે અલ્પેશ ઠાકોર ત્યાં પહોંચ્યા પણ હતા અને અલ્પેશ ઠાકોર દ્વારા સ્પષ્ટ વાત કરવામાં આવી છે કે આ જે ઠાકોર સમાજના જે યુવક છે અને તેમની પત્નીને પીઆઈ દ્વારા માર મારવામાં આવ્યો, એ પીઆઈની તાત્કાલિક બદલી કરવામાં આવે. એ પીઆઈ પોતાની જાતને સમજે શું છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને અલ્પેશ ઠાકોર દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળીએ. અને તેની સાથે સાથે જે ઠાકોર સમાજમાં ડીજેને લઈને વિવાદ ચાલી રહ્યો છે અને આ ડીજેના વિવાદને લઈને પણ અનેક ચર્ચાઓ થઈ રહી છે. સૌપ્રથમ જે આ દારૂ પ્રકરણ છે એને લઈ અને અલ્પેશ ઠાકોરે શું કહ્યું એ સાંભળી લઈએ અને ત્યારબાદ ડીજેના વિવાદને લઈને ચર્ચા કરીએ.
વાલેવડા ગામનો પ્રસંગ જે એમને કહ્યો, વાલેવડાના કેટલાક યુવાનોએ વ્યસન મુક્તિની વાત કરી, પણ માફ કરશો, ગામમાં દારૂ તો વેચાતો હતો, એ આપણા જ લોકો હતા, બીજા તો કોઈ હતા નહીં. ઘણીવાર શું થાય છે, બે વાહના ના બનતું હોય ને તોય આપણે દાંત કાઢી નાખીએ છીએ. પણ તમારો વિચાર જે છે ને એ વિચાર વ્યસન મુક્તિનો છે. વ્યસન મુક્તિ માટે એક વ્યક્તિ લડતો હોય કે હજારો લોકો લડતા હોય, જ્યાં જ્યાં વ્યસન મુક્તિની વાત આવે ત્યાં હું તમારી જોડે છું. સાહેબ, જે લોકો ફરિયાદી હતા એના જ આરોપી બનાયા. જે લોકોએ દારૂબંધી માટે ગામમાં જે યુવાનોએ મહેનત કરી એ સામાન્ય યુવાનો હતા, જેમણે વ્યસન મુક્તિની વાત કરી કે અમારા ગામમાં બહુ થયું, હવે કાળી મજૂરી કરીને જે પૈસા લઈને આવે છે એ પૈસા દારૂમાં વેડફે છે અને દીકરી દીકરાઓની ભવિષ્યની કોઈ ચિંતા નહીં કરતા, પરિવારની ચિંતા નહીં કરતા, એવા દારૂડિયાઓથી મુક્ત કરવું છે અને ગામમાં દારૂબંધી બંધ લાઈટ દેવી છે સંપૂર્ણ. મને કોઈ આ દારૂ વેચતા ને એમને કહેજો, આ દારૂ વેચતો હોય એ કોઈ દાડો કરોડપતિ થયો? દારૂ વેચતો એની કોઈ આબરૂ જોઈ કઈ? અને જે દારૂ પીતો હોય ને એ તો ઘરનોય નહીં, ભલે જે કહેતા હોય. અને આપણા સમાજમાં તો શું થયું, હું દારૂ પીતો હોઉં ને અને હું ગામમાં સમાજમાં એવું કહેવા જઉં પાછું કે જોજો દારૂ ના પીતા, એટલે પણ પેલા તમે તો બંધ કરો. એક મહારાજ જોડે કેટલાક લોકો ગયા, પેલી ગોળ વાળી વાત ખબર છે ને, એટલે જઈને એવું કીધું કે મારા છોકરો ગોળ બહુ ખાય છે, મહારાજ કંઈક કરો ને. બેસજો બેસજો, ઉતાવળ ના કરો, હું બધું જ કહીશું, ઉતાવળ ના કરો. ભાઈ મહારાજ જોડે નાના છોકરાને લઈને ગોળ બંધ કરાવવા ગયા તો મહારાજે કીધું અઠવાડિયા પછી આવજો. એટલે અઠવાડિયા પછી પાછા ગયા એટલે મહારાજે છોકરાને કીધું બેટા ગોળ ના ખવાય, બહુ ગોળ માપે ખાય. એટલે કે મહારાજ તમે અઠવાડિયા પહેલા કેમ ના કીધું? કે એ વખતે હું એ ખાતો તો મેં બંધ કરી દીધો એટલે કહેવાયો હું દારૂ નહીં પીતો ને એટલે કહું છું, હું પીતો મને બોલવાનો અધિકાર નહીં. અને એવા કોઈ પણ હોય કે જેને સાચી વાત કરવી હોય મંચ ઉપરથી તો પહેલા પોતે સુધરવું પડે. એમ દારૂબંધી માટે જે યુવાનો મથે છે અને મથતા યુવાનો, એમને એક વાર ફોન કર્યો પોલીસ આવી, બે વાર ફોન કર્યો પોલીસ આવી, ત્રીજી વાર આવી પોલીસ આવી, પણ બુટલેગરો પકડાતા નતા. એટલે ઘણા બધાને એવું થાય બુટલેગરો પકડાયા કેમ નહીં? એટલે નતા પકડાતા કે એમાંય કેટલાક તો હોય ને મેસેજ આપનારા કે એટલે આવી રહ્યા છીએ ભાઈ બંધ કરી દેજો, એટલે બુટલેગર ના પકડાય. પણ ઉપરથી ઉપરથી ઘરમાં ઘૂસીને માર્યા, એ દીકરાને માર્યો, એની વાઈફને મારી. હું સુરેન્દ્રનગરના ડીએસપી ને કહેવા માંગુ છું, આવો પીઆઈ અમારે ના જોઈએ, તાત્કાલિક એની બદલી કરો. એ જે કોઈ હોય પોતાની જાતને એવું સમજે કે જે લોકો સાચી વિચારધારા અને સાચું કામ લઈને બહાર નીકળ્યા છે અને સાચી દિશામાં કામ કરતા હોય એવા નિર્દોષ લોકોને મારી અને ઉપરથી ખોટી ફરિયાદ કરવી, એ ખોટી ફરિયાદ કરતા હોય તો એમને કહી દેજો અલ્પેશ ઠાકોર મરી નહીં ગયો, હું જીવતો જ છું અને એનો એ જ છું અને એનો એ જ છું, ચિંતા બિલકુલ ના કરતા, કોઈથી કંટ્રોલ થાય એ નથી, હું તમારો જ અલ્પેશ ઠાકોર છું અને તમારી તકલીફમાં હું નહીં આવું તો કોણ આવશે? બેહારજો, બે માજી બેહારજો કરી તમને કહું એટલે ચિંતા ના કરતા. વાલેવડા વાળાને કહું છું, પણ વાલેવડાની સાથે આ દસાડા પાટડી વાળાને કહું છું, આપણે પોલીસ એકલાના ઉપર છોડી દેવું છે?
ઉતાવળ બહુ બહુ ઉતાવળ કરો. તમને કહું, પીઆઈ ની બદલી થાય અને નિર્દોષ લોકો ઉપર જે કેસ કર્યો છે એનો પણ રસ્તો કાઢવામાં આવે. હું જાહેર મંચ ઉપરથી કહું છું, નહીં નીકળે તો તમતા સુરેન્દ્રનગર જઈશું. પણ આ બે વસ્તુનો રસ્તો નીકળશે. સાથે વિનંતી કરું, પોલીસ પોલીસની કાર્યવાહી કરશે, એમાં બધા જ પોલીસ એવા નહીં હોતા. બે પાંચ ટકા લોકો જે આવે છે એના કારણે આખું બદનામ થાય છે. આપણા મેં બધા દારૂડિયા થોડા છે, પણ પાંચ દસ ટકા દારૂ પીતા હોય એમના કારણે બધા બદનામ થાય છે. એમ મારી વિનંતી એ છે, દારૂ વેચતા ને એમને જઈને બે હાથ જોડીને એટલું જ કહું કે શરમાતા નહીં, કળિયુગનું ઝેર વેચો છો, કળિયુગનું ઝેર. બીજાના ઘર ઉજાડીને તમે સુખી નહીં થાવ, એકવાર તો શરમાવા જાઓ. અને ક્યારેક આપણા ઘર કુટુંબમાં કહો તો ખરા. હું મારી જ વાત કરું, મારું ગામ અહીંયા એટલા જ છે, ચેક કરી લેજો, અહીંથી બહુ દૂર નહીં. આ નવરાત્રીએ હું ગયો તે મારા કાકાએ કીધું કે અલ્પેશ દારૂ બહુ વેચાય છે. કીધું કોણ વેચે? મને કે આપણા જ હોય ને, અમે બીજા કોણ હોય? આગેવાન તરીકે મારી જવાબદારી છે ને, આગેવાન તરીકે સ્વીકારું ને એ તો છપ્પનની છાતી જોઈએ, જેનામાં ઈમાનદારી હોય ને એ જ સ્વીકારી શકે. મેં તો કાકા શું કરવું? મને કે બહુ બધે બૂમો પાડે છે ને તો અહીં રસ્તો કરી આપ. એટલે મેં ડીએસપી સાહેબને ફોન કર્યો, હું સાહેબ મારા ગામમાં વેચાય છે, બંધ કરવો છે, જે રીતે થાય એ રીતે. લેડીઝ હોય તો લેડીઝ પોલીસ બોલાવો, પુરુષ હોય તો પુરુષ પણ બોલાવી મારો વરઘોડા કાઢો હોય, દોયડે બાંધો હોય, જે કરવું એ કરો. કોઈ એવું કહેશે કે મારા મામા છે, મારા કાકા છે, મારા ફુવા છે, મારી મામી છે, મારા દાદી છે, જે કહેતા હોય એ મારું નામ આપે તો વિડીયો બનાવજો અને પછી બે મારજો વધારે. મેં કીધું. એટલે મેં ફોન મૂક્યો, ફરતી ફોન આવ્યો, મને કે પાકું કોઈ ભલામણ તો નહીં કરે? મેં કીધું હું કહું છું બીજું કોઈ ભલામણ નહીં કરે. સાહેબ માતાના નિવેદ પત્યા એટલે મેં ભુવાજીને પૂછ્યું, આ ખાલી વાત બનાવેલી ને એ તમને અહીંયા જ છે મારું ગામ. એટલે મેં કીધું ભુવાજી એક મારો સવાલ હતો, આખા બધા બે રહેલા. મેં કીધું જે બીજાના ઘર ઉજાડતા હોય, આ દારૂ વેચીને બીજાના ઘર બરબાદ કરતા હોય, આમના નિવેદ માતા સુધી પહોંચે ખરા? એટલે ભુવાજી એવું કીધું કે ના, માતાએ તો દસ વાર કીધું કે આ બંધ કરો, આ બંધ કરો. તો મેં કીધું કહી દઉં, કાલથી પોલીસ આવશે, દંડો લઈને આવશે, મારશે, એટલે કદાચ વિચારતા નહીં કે કોણે કીધું, આ ભાઈડાએ જ કીધું છે, તૈયારી રાખજો. સાહેબ નવરાત્રીને આજે ગામમાં ટીપુ નહીં વેચાતું, તો એ પોલીસની કામગીરી બિરદાવી તો પડે. એમ કદાચ કોઈક આવા એકાદા આવી ગયા હોય, આમાં શું હોય ઘણીવાર કોઈ કોન્સ્ટેબલ ડીજી સાહેબ જેટલો પાવર કરતા હોય, નહીં જોતા તમે વિડીયો ઉતારતા, એટલે કોઈ પીઆઈને એવું લાગે કે હું જ જિલ્લાનો રાજા છું.
જેને ઈમાનદારીથી કામ કરવું છે એ જીઆરડી નો જવાન હોય કે કોન્સ્ટેબલ હોય એને સો વાર સલામ. પણ મારા નિર્દોષ મા બેન દીકરીઓને બુટલેગરોની ફરિયાદ કરીને એના બૈડા ફાડો અને અલ્પેશ ઠાકોર ઘરે બેહી રહેવો નમાલો નથી, હું જીવતો છું, છોડીશ નહીં.
હવે વાત કરવી છે ઠાકોર સમાજમાં ચાલી રહેલા ડીજેના વિવાદને લઈને, કારણ કે ડીજેના વિવાદને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અલ્પેશ ઠાકોરની સામે, ગેનીબેન ઠાકોરની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે અને આ તમામ બાબતને લઈને જે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને પણ સમાજની બહાર કરવામાં આવ્યા છે. આ તમામ બાબતને લઈને પણ અલ્પેશ ઠાકોરે નિવેદન આપ્યું છે. આ તમામ બાબતે અલ્પેશ ઠાકોરે શું કહ્યું એ પણ સાંભળી લઈએ.
ચાલે છે ને બધું. ડીજે ની વાત કરું તમને, આણંદ ખેડા, હું ખેડા હતો ગયા મહિને, તો મેં આમ જોયું તો બહુ ભીડ. મારી જોડે આપણા મિનિસ્ટર હતા રમણભાઈ. રમણભાઈ આટલી બધી ભીડ છે ને, તેમણે ગામના સરપંચને ફોન કર્યો કે શું છે આ? ત્યારે એમણે ફોન કર્યો તો પૂછ્યું તો કે અહીંયા ડીજે ની કોમ્પિટિશન હતી. સાહેબ, ડીજે ની કોમ્પિટિશન એટલે કેવી? ઓ બેટા, ડીજે ની કોમ્પિટિશન એટલે કેવી? સામ સામે ડીજે માં પાંચ પાંચ હજારનું ટોળું હોય અને સામ સામે એકબીજાને બેફામ બોલતા હોય. સાહેબ, હમણાં એમાં એક ઝઘડો થયો હમણાં ખેડામાં, મહુધામાં. સાહેબ, દસ દસ હજારનું ટોળું અને બે ડીજે સામ સામે ઝઘડ્યા અને પછી તો વેવાઈઓ સામ સામે ઝઘડવા લાગ્યા. સાહેબ, પોલીસ ફરિયાદો થઈ, એકબીજાને માર્યા, પોલીસ આવીને ભગાડ્યા. અહીંયા હું ફરીથી તમને કહું, હું કોઈ વ્યવસ્થાનો વિરોધી નથી, પણ એક એવી વ્યવસ્થા, ડીજે હોય કે સંગીત હોય, વાગે તો સંગીત શું આપે આપણાને? સંગીત પ્રેમ આપે, સંગીત આપણાને ધર્મનું જ્ઞાન આપે, સંગીત ઇતિહાસને વાગડવાનું કામ કરે, સંગીત એ તમને સાચા રસ્તે વાળવાનું કામ કરે. અને ત્યાં પછી આ પ્રકારની વાત ચાલે. એટલે હમણાં ધારો કે દિયોદરમાં બંધારણ બન્યું, તો બંધારણમાં એક વાત હતી ડીજેની, પણ એમાં કોઈ એક વ્યક્તિએ નહીં બનાવેલું. ભાઈ ઇકો બંધ કરી દો, કોઈ એક વ્યક્તિએ બનાવેલું નથી આ. એ બંધારણ બે લાખ દસ હજાર થી વધારે લોકો ભેગા થયા, છ ત્રણ મહિના મિટિંગો ચાલી છે અને વારંવાર બધાએ વાત એક કરી છે કે ભાઈ આ વિચાર આ થવું જોઈએ. એના માટે જે વાત મૂકી એમાં કોઈ વ્યક્તિએ બનાવેલું નહીં, સમાજે બનાવેલું છે. અને એમાં જે કંઈ હમણાં વિષયો ચાલ્યા, જે ખામીઓ ચાલી, અથવા કોઈ કહે કે અમને પૂછવામાં નતું આવ્યું, અથવા કોઈ કહે કે અમને મંજૂર નથી, હોઈ શકે, બધા સમાજના છે. જે દીકરાઓ પર કાર્યવાહી કરી એ આપણા જ છે ને ભાઈ, એ થોડા પારકા છે, એ તો આપણા જ દીકરાઓ છે.
પણ વિષય એ છે કે સમાજ સમાજ કઈ નક્કી કરે, સમાજ કોઈ બંધો નક્કી કરે અને સમાજ એવું કીધું કે આ બંધો તોડશો તો તમારે એનો દંડ થશે, તો એની સામે શું હોય કે ભાઈ હા, સમાજે બંધો બનાવ્યો છે, અમારાથી જાણે અજાણે ભૂલ થઈ છે, પણ જાણે અજાણે ભૂલ થઈ છે, સમાજ માય બાપ છે, સમાજે આપણે બધાનું માય બાપ હોય, સમાજ એ સમાજ છે, કોઈ મારા એકલાથી સમાજ ના હોય, તમારા એકલાથી ના હોય, બધા ભેગા થાય એ સમાજ કહેવાય. મારાથી નાની મોટી ભૂલ થઈ છે, સમાજ જે દંડ કરી અમે ભોગવવા તૈયાર છીએ, પણ અમે સમાજના છીએ, સમાજના દીકરાઓ છીએ, આમાંથી હવે આગળ વધવાનું કંઈક કરો તો દરેક વસ્તુનો રસ્તો નીકળે. અને હું ફરીથી તમને કહું કે જે નક્કી થયું એમાં જે કઈ વ્યવસ્થા ઊભી થઈ હોય એમાં બધા ભેગા થઈને રસ્તો નીકળે. કોઈ એક વ્યક્તિ કે બંધારણ બની જાય એવું ના હોય, હું કહું બંધારણ બની જાય એવું ના હોય, એમાં તો બધા ભેગા થઈને કામ કરવું પડે. અને બંધારણનો કડક અમલ એટલે કોઈ કડક કાર્યવાહી નથી, એમાં બધાને સંમત કરવા પડે. આ બંધારણ બનાવો છો, આ બધા તમે અમલ નહીં કરો તો મતલબ શું છે? બધાએ સંમત કરવા પડે અને સંમત થઈ અને બંધારણની અમલવારી થાય તો સમાજનું ભલું થાય. કોઈ પણ નિયમ બને છે તો જેના ભલા માટે બને છે, એ જેના ભલા માટે બને છે એને તો અહેસાસ કરાવવો પડે, એને તો સંમત કરવો પડે. એમ જે કંઈ અત્યારે ચાલી રહ્યું છે એમાં હું એવું માનું છું કે આ જે કંઈ વ્યવસ્થા છે, જે કંઈ ડીજે વાળી વાત ચાલે છે, દીકરાઓ આપણા છે, સમાજ આપણો છે, એનો બેસીને રસ્તો નીકળે. પણ હમણાં અહીંયા મેં જોયું કે આમાં એક વાત સારી લખી છે કે સાઉન્ડ સિસ્ટમ ગામમાં ગરબા રાખવો હોય તો રાખી શકાય, પણ એ બેઠું સાઉન્ડ બેસાડીને, ડીજે નહીં લાવી શકાય, પણ સાઉન્ડ તો હવે જે ગાડીમાં સાઉન્ડ સેટ કરતા હતા એ હવે અહીંયા સેટ કરજો, શું ફરક પડે છે? તમારે તો સાઉન્ડ સિસ્ટમથી જ મતલબ છે ને. જે ગાડીમાં લઈને ફરતા હતા, જ્યાં માફ કરશો ગીતોનું પસંદગી બહુ ખરાબ હતી, ભલા જે બધા કહેતા હોય ગીત દ્વારિકાના નાથ મારા રાજા રણછોડ છે, એ ગીત ગઈએ ને તો એક એકના હાથ તરત તાળીઓ પડે ને એકમ ગાય જોડે ગાય. જૂના ગીતો હતા, જૂના લગ્નના ગીતો હતા, તો એ ગીતોમાં બાપ અને દીકરા દીકરીની વેદનાઓ ગાતા એ ગીતો હતા. જૂના ગીતો ગાતા એટલે આ બધા માજી બેઠા જ બધા એ ગાવા લાગ્યા અંદર એમની. જૂના ગીતો સંસ્કાર આપતા હતા, જૂના ગીતો આપણને દિશા આપતા હતા. એમ જે કલાકાર મિત્રો છે, આપણા દીકરાઓ છે, એમને વિનંતી કરી કે એવા ગીતો બનાવો કે ગુજરાતના લોક મુખે ચર્ચા, લોકો પણ ચર્ચા કરે કે વાહ ક્યાં બાત હે, ઠાકોરના દીકરાએ ગીત સારું બનાવ્યું. અમને ગર્વ તો લેવું હોય ને. એમ બંધારણ જે બને છે એ બંધારણનો અમલ કરજો. એ બંધારણના અમલ થકી સમાજનો ફાયદો કઈ રીતે થાય એની વાત કરજો. બીજું હમણાં
આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.